હવે આપ જુઓ કે છોટાઉદેપુરમાં વિકેટો પડી રહી છે અને હવે પૂર્વ વિપક્ષના નેતા સુખરામ રાઠવાએ મોટું નિવેદન આપ્યું છે. કોંગ્રેસ મને ટિકિટ આપવાની જ છે. સુખરામ રાઠવાએ આ વાત કહે છે. દિવાળીથી હું ચૂંટણી લડવા માટે મહેનત કરું છું, ચૂંટણીમાં પક્ષમાં ભારે ટક્કર રહેવાની છે, આ વાત કરી છે. કારણ કે આપ જુઓ કે ત્રણ રાઠવા અહીંયા છોટાઉદેપુરમાં એક મોટો દબદબો રહેલો છે. એમાં મોહન રાઠવા વિધાનસભા સમયે ભાજપમાં ગયા અને આજે જ નારાયણ રાઠવા એક મોટા કદાવર નેતા એ ગયા છે અને હવે આ સુખરામ રાઠવા કહી રહ્યા છે કોંગ્રેસ મને ટિકિટ આપવાની જ છે.
કોંગ્રેસનો ઉમેદવાર મજબૂત હશે એમ માનીને ચાલવાનું. આ બધી મહેનત કરું છું, એના માટે મહેનત કરું છું, ચૂંટણી લડવા માટે મહેનત કરું છું. દિવાળીથી બાઈ જાઉં છું. તમે બધા પૂછો છો આ બોળહાના, આ બોળહાના, એ તૈયારી જ છે મારી ચૂંટણી લડવાની. તમે હું કામ ચિંતા કરો છો? કાકા તમારી હાથે છે. કોંગ્રેસ મને ટિકિટ આપવાની જ છે એવું માનીને ચાલો. ને નારાયણ કાકાને આપે તો ટક્કર તો અમારે પક્ષની ટક્કર, વ્યક્તિગત સુખરામ રાઠવા અને નારાયણ રાઠવાની ટક્કર ના હોય, પક્ષની ટક્કર રહેવાની અને એ પક્ષની ટક્કર રહેશે.